આણંદમાં સેતુ ટ્રસ્ટ, વલ્લભ વિદ્યાનગર અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે તથા એસપીયુના સહયોગથી પ્રજ્ઞાચક્ષુ યુવતીઓ માટે દ્વિદિવસીય Gujarat blind girls cricket team selection કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અવરોધો તોડી સપનાઓને સાકાર કરીએ સૂત્ર હેઠળ યોજાયેલા આ કેમ્પમાં કુલ ચુમ્માલીસ પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. કેમ્પનો હેતુ ઓડિશા ખાતે યોજાનારી રાષ્ટ્રીય સ્તરની ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ગુજરાતની પ્રતિનિધિ ટીમની પસંદગી કરવાનો હતો. ઉદ્ઘાટન પ્રસંગે લાંભવેલ હનુમાનજી મંદિરના ટ્રસ્ટી વિષ્ણુ ઠાકર, સામાજિક કાર્યકર પિનલ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાપન પ્રસંગે સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ અધ્યક્ષ તરીકે તથા ડીવાયએસપી મુખ્ય મહેમાન તરીકે જોડાયા. આ કાર્યક્રમ પ્રજ્ઞાચક્ષુ દીકરીઓના આત્મવિશ્વાસ, શક્તિ અને જુસ્સાને ઉજાગર કરતો બન્યો. કાર્યક્રમનું સફળ સંચાલન સેતુ ટ્રસ્ટની સ્થાપક સુધાબેન પટેલ અને ટીમે કર્યું હતું.
ક્રિકેટ એસોસિએશન ઓફ ગુજરાત અને સરદાર પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજે મહિલા પ્રજ્ઞાચક્ષુ મહિલાઓની ક્રિકેટ ટીમની સિલેક્શન પ્રોસેસનો કેમ્પ કરવામાં આવ્યો. તે કેમ્પમાં તેતાલીસ દીકરીઓએ ભાગ લીધો અને અડસઠ જેટલા રજીસ્ટ્રેશન થયા હતા, પણ વરસાદને કારણે કેટલીક દીકરીઓ આવી શકી નહીં. આપણે આ કેમ્પ પછી ઓરિસ્સામાં જે નેશનલ ટુર્નામેન્ટ થવાની છે તેની પ્રેક્ટિસ પંદર દિવસની આજ ગ્રાઉન્ડ ખાતે અને વિદ્યાનગરમાં આપણે આયોજન કરવાના છીએ કે જેથી તેમને વધારેમાં વધારે પ્રેક્ટિસ મળે અને એ લોકો સરસ પરફોર્મ કરી શકે. આજે ચૌદ દીકરીઓ સિલેક્શન સિલેક્ટ થશે, એને આપણે સરસ રીતે પંદર દિવસ પ્રેક્ટિસ કરાવીશું અને પૂરેપૂરી તૈયાર કરીને આપણે નેશનલ લેવલે મોકલીશું. તો સૌએ તેમાં ખૂબ સહયોગ આપ્યો છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે દીકરીઓએ આ કેમ્પમાં ભાગ લીધો છે તેમને અભિનંદન પાઠવીશું અને જે ચૌદ દીકરીઓ સિલેક્ટ થવાની છે તેમને વિશેષ અભિનંદન પાઠવીએ છીએ.
સેતુ ટ્રસ્ટ સોસાયટી Anand તથા ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશનના સહયોગથી બે દિવસીય પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ માટે ક્રિકેટ ટીમનું સિલેક્શનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બાકરોલ આણંદ ખાતે. સેતુ ટ્રસ્ટ સાથે ઘણા સમયથી સંકળાયેલું છું, જેના સુકાની સુધા મેડમ જેવા નિષ્ઠાવાન મહિલા છે કે જેમના સ્વપ્નાઓ અનેક પ્રજ્ઞાચક્ષુ મહિલાઓ તથા દીકરીઓને લઈને ઘણા ઉજ્જવળ છે અને તેમના આ જ કામને કારણે ગુજરાતની ટીમ એક નેશનલ લેવલે પદાર્પણ કરવા જઈ રહી છે, તો તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આગળ પણ આવા ઉન્નત શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ.
ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા ગર્લ્સ ટીમના ચયનની પ્રક્રિયાનો એક દિવસનો વલ્લભ વિદ્યાનગર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સેતુ ટ્રસ્ટના સહયોગથી એક દિવસનો રાખવામાં આવ્યો હતો, જેમાં લગભગ તેતાલીસ જેટલી દિવ્યાંગ મહિલા ખેલાડીઓએ આમાં કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પમાં જે વિદ્યાર્થીઓની પસંદગી થશે એ નેશનલ કક્ષાએ રમવા માટે જશે. સેતુ ટ્રસ્ટ વર્ષ દરમિયાન ઘણા બધા જુદા જુદા આયામોને લઈને કાર્યક્રમો આપતા રહ્યા છે અને સુધાબેન ખૂબ જ નિષ્ઠાપૂર્વક આવા સુંદર કાર્યક્રમનું આયોજન કરે છે. આપણે એવી આશા રાખીએ કે આ જે ક્રિકેટની જે લેવલે ચેમ્પિયન બને. મેં કેટલાક બે ઓવર અહીંયા મેચ પણ જોઈ અને ખૂબ સરસ રીતે બહેનો આ વસ્તુને રમે છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે જ આપણી મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ ચેમ્પિયન બની છે, તો હું એવી પણ શુભકામના વ્યક્ત કરું કે ભવિષ્યમાં ગુજરાતની ટીમ પણ એ રીતે નેશનલ લેવલે અને વર્લ્ડ લેવલે ચેમ્પિયન બને અને સુધાબેન જેવા જે કર્મઠ કાર્યકર્તાઓ છે એ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહે. સાથે સાથે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય પણ આવા કોઈ પણ કાર્યક્રમમાં સેતુ ટ્રસ્ટ સાથે એમને જોડાવાનો બહુ આનંદ થશે. આપને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.